ગુજરાતમાં દારૂબંધીની વાતો વચ્ચે હજીરા પોલીસે પ્રોહિબીશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી કુલ રૂપિયા ચાર લાખ ચુમ્મોતેર હજારનો મુદ્દામાલ કબજે લીધો હતો. ગુજરાતમાં દારૂબંધીની વાતો કાગળ પૂરતી જ છે, પરંતુ સાચી વાત તો એ છે કે અહીં દેશી અને વિદેશી દારૂ સહેલાઈથી મળી આવતો હોય છે. ગુજરાતમાં દારૂબંધીની વાતો વચ્ચે હજીરા પોલીસે પ્રોહિબીશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી કુલ રૂપિયા ચાર લાખ ચુમ્મોતેર હજારનો મુદ્દામાલ કબજે લીધો હતો. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, પોલીસ કમિશનરે પ્રોહિબિશન અને જુગારના કેસ શોધી કાઢી અસરકારક કામગીરી કરવા હજીરા પોલીસને સૂચના આપી હતી, જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ પોલીસ માણસોની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે સમય દરમિયાન મળેલી બાતમીના આધારે ફોર વ્હીલ કારમાં લઈ જવાતો ઇંગ્લિશ દારૂ ઝડપી પાડી એકની ધરપકડ કરી અન્ય ત્રણને વોન્ટેડ જાહેર કર્યા હતા. આ સાથે પોલીસે દારૂ, મોબાઈલ, રોકડ રકમ અને ફોર વ્હીલ મળી કુલ રૂપિયા ચાર લાખ ચુમ્મોતેર હજારનો મુદ્દામાલ કબજે લીધો હતો.